મજા કરે.
હવે તો મારે તને મારવો પડે હવે, નાનો કીધો હોય તો.
જો મિત્રો, રોકાવ, તમને પાણી છે ને સાફ કરીને તમને બતાડું.
અહીંયા અહીં જરૂર પાણી.
બરાબર જીવતું છે, જીવતું. અરુણભાઈ જો.
એ
નાખતો નહીં એમાં.
તો હાસે ફેંકી. બુરાઈ જાય તો લોસો થઈ જાય. ત્રણ વન તો ત્રીજો છે ને.
શું થયું? નવીમાં બારી તો કાઢો ને, કાઢના જ છે.
અરે ભાઈ, શું વાત છે!
જો જો મિત્રો, જો.
ખાલી ઓલી દાંતેડીથી ઓલું કરતે, દાંતેડીથી.
નાના નાના જ મળે.
મુખિયાને પકડ્યો હવે, મુખિયાને.
જો મિત્રો.
અરે
નહીં ગાય, મુખિયા નથી.
મુખિયા કહેવાય હો ભાઈ આને તો. દાંડળ કળશલો કાઢ્યો છે મિત્રો, જોઈ શકો છો કેવો રોહિત કળશલો કાઢ્યો. કાંઈ
મારી ફાટે આમ પકડવામાં તો લાંઘા કૂતરે ને.
લાંઘા પકડી લે.
લાંઘા તો પકડવામાં બીક લાગે છે, ભટકાય.
જરીક ધોઈને પછી લોક મારીને.
ખૂતે લઈને કાંટા હજી હવે બળ કરે છે.
પાણી તાર પગ પર કે પાણી જરૂર.
મુકાઈ જાય. ગાય નાની કેટલી છે તો આમ કરે, મોટી હોય તો જોઈ શકો છો. આનું માન નાખવાનો છે ભાઈ.
એટલો પ્રો પ્લેયર છે તો એને કસલે કળશલાને પકડી શકતો ને. પકડ પકડ મારા ભાઈ, પકડ.
પકડી તો લે, મતલબ એની સાવી દેવાની છે ને દેવાતી ગઈ છે.
હા, એમ કરીને ભાંગી નાખ.
ભાંગાવા તો જોઈએ ને, કઠણ છે.
લોક મારી દે ને, નકર ભાંગે નહીં તો.
ભાંગી તો ના.
બસ હવે મસ્ત બતાવું.
ગાય, આ જોઈ શકો છો, હવે એની રીતે રીતે ભાગી જશે. ને આપણા અરવિંદભાઈ એમ કહે છે કે તમે બતાવો. આ જો એની રીતે રીતે કાં જાય છે. જાઓ જાઓ, અરવિંદભાઈની પરથી જાઓ તમે તારે. જાઓ જાઓ. બહુ આયડું થશે ને તો માર દે આને ગાઈસ. જાઓ છો ગાઈસ, હજી હજી મને કરડવાની કોશિશ કરી છે. મારે કોની પર કેસ કરવો?
એ તારી પર કેસ કરવા માંગે.
ગયો ગાઈસ હવે તો.
હવે એનોડી મુખ્ય લગભગ આવીએ વેલા મોડે, તારું મર્ડર કર.
મુખિયાજી આવી જાય ને તો મેળ પડી જાય ગાઈસ.
પકડીને લાવ્યો હો પણ તું.
ગાઈસ હજી નાની એવો છે ગાઈસ, નાનો કચરો હતો એ.
હાલ હાલ, હજી આપણું મેન થાનક બાકી છે ને.
હે તે ઓલા ખાડામાં જરૂર, ઓલા ખાડામાં જો પગલા છે કેમ છે?
આવો મિત્રો, મિત્રો જલ્દી આવો મિત્રો.
કેવડી છે? બરોબર જો ભાઈ રોહિત.
જો ગાઈસ, લાંગુ ઓછું કરે છે.
બરોબર.
ગાઈસ, તમને દેખાશ કઈ કસલો થાવ? દેખાશ તમને ગાઈસ?
આઠ કાઢ્યો હો ભાઈ, કાઢો રોહિત કાઢો.
જો મિત્રો,
આઠ મોટો બધી. અરે અરે અરે, કલડી જાય ને જે.
બે લાંગુ, એક જ લાંગુ લાગે મિત્રો, એક જ લાંગુ છે.
ના, અરે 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 અરે, એમ ન કરાય ભાઈ. મુખિયા બરાબર નથી હજી, એના જેવો જ છે.
મુખ્ય નથી ગાઈસ. મુખ્ય હશે તો ગાઈસ મારથી નહીં પકડાય.
મેળા હો ભાઈ તારી જગ્યા ઉપર.
અલા ના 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 ના, મોટા જ ના ગાઈસ. મોટો કસલો હોય ને તો બે કસલા હોય ને તો ખોલી ભરાઈ જાય આપણી.
તોડવાની પ્રેક્ટિસ સારી છે હો ભાઈ. મસ્ત થઈને ધો, મસ્ત સાફ કર.
ગાઈસ જોઈ શકો છો. અને એની છૂટો મૂકે ને તો માથે પાછો નહીં પકડાય.
હાલી પછી તો સેલે કાઢીને
જો લીલો કાસ છે, જો જો
પછી ખોલી ધો ને તો અહીંયા બતાવીશું.
હજી ફટાફટ જોઈ રાખીને તો પછી.
હા લા, તો હવે જરીક જૂનું આવી ગયું છે એટલે મતલબ બે આડી ઢાંઢિયું કાઢી. હશે.
હા મિત્રો, અહીંયા આવો, તમને બતાડું કસલો કેમ બેઠો. અહીંયા આવો
હશે, આ વખતે તો જોવો જ છે રોહિત.
મિત્રો, અરવિંદભાઈ આ કદે પકડશે, જલ્દી આવો.
હા, આજ તો મારે જોવો જ કેસલાને કેમ બેઠો હોય.
આ જોજો મિત્રો, કસલો છે આ. તમને દેખાય? તું પકડીશ તો ફોન પકડું.
હવે કેમ પકડું વાળી બારી પછી તો તને ખબર તો છે. અરે અરે ભાઈ, શું વાત છે.
જો જો મિત્રો જો, નાના નાના જ મળે.
ખાલી ઓલી દાંતેડીથી ઓલું કરતે, દાંતેડીથી મુખિયાને પકડ્યો હવે મુખિયાને.
જો મિત્રો,
અરે
નહીં ગાય, આ મુખિયા નથી
મુખિયા કહેવાય હો ભાઈ આને તો. દાંડળ કળશલો કાઢ્યો છે મિત્રો, જોઈ શકો છો કેવો રોહિત કળશલો કાઢ્યો. કાયગા પકડાઈ ગયો રોહિત, એ તો મોટો તો
ગાય, આ થોડોક બીમાર લાગે છે, ખાધું નથી બપોરે
નહીં તાવ આવી ગયો હે ને.
એવું જ લાગે છે મિત્રો. કેમ કે અહીંયા બહુ છે ને તાકાત મને નથી બતાડી.
એ જ કમ તાકાત નથી બતાવી રોહિત, જોઈએ એમ કેસલો છે એમ તાકાત નથી બતાવી. હવે તો લાંઘા ઉષા કરીને બતાવજો ભાઈ, લાંઘા ઉષા કરીને જોવો જ પડશે. એમ નહીં, આમ બતાવ ને મસ્ત.
લાંખા ઉસાઈને રીતે કરે ભાઈ.
બસ હવે આમ હાથમાં પકડીને બતાવી.
જો મિત્રો, જો
વાહ વાહ,
જોઈ શકો છો, આ તો નાના નાના છે મિત્રો. હજી
હજી બતાવશું આપણે, પાછા આવીશું ને.
આપણે આવવાનું જ છે મિત્રો હમણાં.
બહુ મોટો પકડી લીધા હો, એટલે ત્રણ ત્રણ કેસલા કાઢ્યા એટલે. હજી જરીક ઓલી કર જોઈ આવજે રોહિત.
ગાઈસ પહેલા તો ઘડીક કાંઈ મળ્યું નહીં, હવે પાછા ત્રણ મળી ગયા.
હે ઓલી કર જરીક જોઈ આવજે માથે, એટલે એમ સારું તારે ત્રણ મળી ગયા.
જોવું છે બાકાજી કીધું
આ બે કરતા જરીક મોટો છે કે નહીં?
મોટો બધી કરતા છે.
મોટો ખાતર છે.
કેમ બાકી બેઠું છે
મને તોય ઓળખાણો નહીં રોહિત, તે બતાવતો હતો નહીં, મને ખબર નથી પડી કે ના કે અસલેસ છે.
મિત્રો? જે મારે કોને હવે બતાડવું, મારે દુઃખ દર્દ કોને?
તમે વીડિયો જાઓ તો મિત્રો તમે પણ કહેજો એમાં કે તમને કેસલો દેખાતો હતો કે નતો દેખાતો, કોમેન્ટ કરજો અમને.
કોમેન્ટ કરજો મિત્રો, કોમેન્ટ કરજો તમને દેખાણો હોય તો.
કેમ કે આ રોહિત કહેતો હતો કે કેસલો દેખાશે, મને તો દેખાણો નતો મિત્રો, પણ તમે કોમેન્ટ કરજો.
તમને દેખાણો હોય તો મિત્રો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો.
વીડિયો બહુ મોટો બની ગયો રોહિત, બે કરવા પડે, પાર્ટ 1 ને પાર્ટ 2.
તને તને
તું સલબાજી કરતો હતો એટલે તો હે છે
બીજાના મોટા ના ગળે
તો જોજો, એટલે મેં કંઈક જોજે હમાયેથી, ઉતાવળ નહીં કરતો, હમાયેથી જો.
મિત્રો. હું જોઉં સીસીટીવી કેમેરા છે ગાઈસ, મારે સીસીટીવી કેમેરા
એની આંખું બહુ જોરદાર છે. સીસીટીવી કેમેરા કાંઈ એટેક્સ નો છે કે 4X છે?
એટેક્સ ગાઈસ. ભલે હું પબજી નો પ્લેયર નથી ગાઈસ, પણ એટેક્સ છે મારે.
એટેક્સ છે એમ ને. તો ફાઇનલી અમે કેટલા બધી કડેસલા કાઢી લીધા રોહિત વેને. રોહિત અત્યારે ગોતેશ કડેસલા. તમે જોયા જ હશે કરેસલા કે કેવા કમીએ પકડાય કરેસલા. તો વિડીયોમાં બના રહેજો અને વિડીયોને એન્ડ તક જરૂરથી જોજો, તો તમને અમને દેખાડશું કેવા કડેસલા મેં અમારી ગામની ખાડીમાં પકડીએ છીએ, સમુદ્રી ખાડીમાં. તો અત્યારે તો શામ થઈ ગઈ છે, પણ હજી ઘડીક અમે અડધી કલાક કલાક કડેસલા ગોતવાના છે. તો તમે વિડીયોમાં બનાવી રહેજો ને મજા આવશે તમને. કેવા કેવા અમે મોટા કડેસલા પકડીએ છીએ તમને બતાવીએ છીએ હાલમાં. તો વિડીયોને એન્ડ તક જરૂરથી જોજો. ના રોહિત અત્યારે ગોતેશ કડેસલા.
મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો મિત્રો.
મસ્ત મજાની કમેન્ટ પણ કરજો, તો આગળ બ્લોગ પાછો મસ્ત આવશે. આ તો અત્યારે થોડીક
પેલા મિત્રો છે કસલી
છે. કાટ કાટ કાટ
નાની એવી છે પણ મિત્રો, એ પણ મિત્રો એક લાખ વાળી જ છે.
<laughs> કોક પડખે આવ્યો અને પાછું ભાગી ગયો.
આને સાવધાનીથી પકડવી પડે, બાકી આ પછી બહુ કવડે.
અરે મને ટાઈમ નથી દેતી. રોકાવ મિત્રો, નાની એવી છે, તમને મેં બતાડી જો. આ કઈ એટલી બધી ખાસ નથી, નાની એવી છે.
ખબર નાની તો નાની, ઓલા જરીક ઓલા પર જોઈએ છે.
બધીમાં જોવા જવાનું છે લા.
એટલાકમાં આટો માર લે, પછી આ નેવડીમાં સીધે સીધો આટો મારતો મારતો આવ્યો છે. બોટું મિત્રો,
મારો હાથ છોલાઈ ગયો.
આજ તો સોલાઈ જાય ને, કાદાસ છે તો એવા. જા ઓલી ઠેલી પડી જ અમારી, નાથી વાત છે ત્યાં અહીંયા સુધી પૂગ્યો જ રોહિત, પણ હજી કળશલી હાથમાં નથી આવી, પાંઢા જ હાથમાં આવે છે.
પાંઠા ને પાંઠા જ આવે છે મિત્રો. મિત્રો આવી ગયો કેટલો
કેટલો છે કે જરીક દર તો પોળું કરી નાખજો ઉપરથી,
કેટલો છે મિત્રો. અચ્છા ચલા
જોઈ લેજે બે નો હોય
લાંગા ફાડી નાખે
તો તો મરવાના છે. ફાઇનલી
મિત્રો. બીજી તો એક દાડ ચેક કરું છું. અરુણભાઈ તમે આને જે કામ પકડી રાખો ને, આ મને આવે છે તો ખાઈ જશે.
ઓકે ઓકે,
ના મિત્રો બીજો નથી, એક જ છે. અરુણભાઈ તમે કેમ આગળ જાવ છો?
હવે એ ક્યાં હો રહા હૈ? જોઈ શકો છો મિત્રો કેવી મોટી કેસલો કાઢ્યો. ઓહો વાહ વાહ,
હા મિત્રો મને બેઠી જવા દો ઘડીક તો. અહીંયા છે ને સાફું કરી નાખ્યું મને.
અરે
જોઈ લો મિત્રો, આ નાના નાના છે, મજા કરું છું.
હવે તો મારે તને મારવો પડે હવે, નાનું કીધું હોય તો.
જો મિત્રો રોકાવ, તમને પાણી છે ને સાફ કરીને તમને બતાડું.
અહીંયા આવી જરૂર પાણી. હવે તો રોહિત, હવે તો તારે હવે તો હવે આનાથી તો પછી લડી લેવું એમ હાલે નહીં.
નહીં મિત્રો, ઓલે દાણ હું આવ્યો છું ને ત્યાં આજથી મોટા મોટા મળ્યા હતા. આપણો બસ્તો.
<laughs>
હા
કોઈ ભાઈને ખાડી ગામમાં હોય તો કહેજો, કોમેન્ટ કરજો, તો અમે આવીશું.
તમને કઈ નહીં પકડાતા હોય તો અમને જરીક કહી દેજો મિત્રો, હવે પૂગી જશું.
હા હા,
મિત્રો પાણી જ નથી કાંઈ ખાડી આખીમાં. જો મિત્રો ભૂરો છે, ભૂરો કસલો.
બુરો ગેસલા
હા, જો આમ બસતો આવે મિત્રો. અને હવે ખોલીમાં નાખી દે મિત્રો. આપણી ખોલીમાં કસલા ઝાઝા થઈ ગયા છે ને હવે સનસેટ થવા માંડ્યો છે,
એટલે જવાનું ટાઈમ થવા માંડ્યો છે,
જવાનો ટાઈમ થઈ ગયો છે ઓલમોસ્ટ.
એટલામાં હજી થોડુંક બાકી છે એટલે જોઈ લે.
એક મળી જાય ને મિત્રો મજા આવી જાય. જો મિત્રો મને કઈ બીક એમ બીક લાગે કે આ પછી કરડી જાય ને. જોઈ શકો છો આપણે એટલા કેટલા પકડ્યા, તમને સાફ કરીને બતાડશું.
ધોઈને ખોલી બતાવી વાળી હરીવે જાઓ ને,
જો મિત્રો આ કેટલો કાઢવા મારે દાંતડીની હાલત જો.
દાંતડી વાકી વાળી દીધી એવું લાગે. કાં છે? હા,
મિત્રો આ દેખો ઓટોમેટિક બારી આવી ગઈ.
<laughs>
જો બીમાર છે, બીમાર કેટલી છે ગાઈસ? મળી છે પછી છે પછી.
મોલી છે પોચી પોચી.
જો ગારો ગારો કરી નાખ્યો. હવે તો મને એવું લાગે છે કે અહીંયા સુઈ જા, ઘેર જવું પડશે. ચલો
હાલ હવે બુરાઈ જાય તો લોસો થઈ જાય. ત્રણ વન તો ત્રીજો છે ને.
શું થયું? નવીમાં બારી તો કાઢો ને, કાઢના જ છે. આવું જ આવું.
ફાઇનલી મિત્રો કડેસલા તો પકડી લીધા, પણ ઝાડમાં હવે જનાવર આવી ગયું છે, એટલે અમે બે
અરે તમે પડતા જઈ ધ્યાન રાખજો.
જનાવરને મારવા જવાનું છે. હરે રામ.
દબાવી રાખતા
નહીં, ડોકે
જનાવર જેવી છે અસલી.
મિત્રો, જનાવર જીવતું છે, જીવતું. અરુણભાઈ જો.
એ એમ તો હાસે ફેંકી.
હજી ભેગી કરવાની છે કે? નહીં.
નહીં તો ભાગી ગયું કે હું નહીં છે છે જરૂર.
જીવતું છું લા. જીવે છો લા.
ભેંસ છે મિત્રો, એટલે જનાવર જેવું છે કાયદેસર છે તો.
હા હા હા.